હર મહાદેવ, કેમ છો ગાઈસ? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આજે ઘરે ઘણા બધા મહેમાન આવ્યા છે. પોરબંદરથી આવ્યા છે, પછી જુનાગઢથી આવ્યા. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવશું હમણાં કોણ કોણ મહેમાન આવ્યા છે. તો ગાઈઝ, આ છે અમારા કારીબેન, તમે જોઈ શકો છો. આ છે અમારા કારીબેન. પછી અહીંયા ગાઈઝ, બધા મહેમાનની રાહ જોઈ રહ્યા છે. આ છે વૈશુબેન, આ છે નયન આત્રોલિયા. તો ગાઈસ, તમે જોઈ શકો છો, માસી આવી રહ્યા છે ગોપીમાં. ગાઈસ, તમારે કોઈને ગોપીમાં જવું હોય તો અહીંથી નીકળે છે. ગોપીનો ટાઈમ છે એ મને ખબર નથી. આ છે નયન આત્રોલિયા. હાય કર્યો નયન આત્રોલિયા. તો ગાઈઝ, ઘરમાં જઈને સુવાનું. તો ગાઈઝ, આ છે અમારી ગોપી. આકોલવાડીથી જુનાગઢ જાય છે ગોપી. ગાઈઝ, તમારે આવું હોય તો ગાઈઝ, એમનો કોન્ટેક્ટ નંબર પણ આગળ છે. તો ગાઈઝ, તમારે કોઈને જવું હોય તો જઈ શકો છો આ ગોપીમાં. તો ગાઈઝ, આ માસી આવી ગઈ છે, લાલ લાલ ચટાકા જેવા બનીને આવ્યા છે. જો, માસીનું સ્વાગત કરે છે વૈશાલી. તમે જોઈ શકો છો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કેટલો પ્રેમ કરે છે માસી મારા છોકરાને. તો ગાઈઝ, વૈશાલી બેન માસી આવ્યા છે એના કારણે નાચવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. કોકિલા કે
मेरी बात में टांग अड़ाने की जरूरत नहीं है।
ગાઈસ, તમે જોઈ શકો છો, માસીને બધા ડાન્સ કરે છે.
કોકિલા ભાભી એમ.
બેઠો બેઠો ત્રોપા ખાય છે. ઓલું તાર ટકા ઓલો ધૂણ કોણ છે, કોણ છે? તો કે હું કારી. તો કે કોની? કે ભાણુભાની કારી. તો કે હું લેવાય? હું કે ઓઢાડો, દુલ્હન બનાવો.
પકડ પકડ. આય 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 કે ટકા આય.
વૈશાલી બનાવી છે વેફર. જો, શું કરે વૈશાલી? એ વૈશુબેન, શું કરો છો?
હોય ને તો લઈ જ લેવાય, પછી ન હોય. હા, પણ અત્યારે લઈ જ લેવાય તો.
માથે બીજું નહીં.
ગમે એ બાજુ. ક્યાં હું બતાવી દઉં? ક્યાં બતાવી દઉં? ક્યાં દીવલા? હું માનાડી મને બોલાઈ જાય, માથું દેખાય.
માતાને અંદર નહીં લે.
કેસો કેસો. માતા બાન ખાઈ ગયા, માતા બાન ખાઈ ગયા, માતા બાન ખાઈ ગયા. હા.
આખે આખા
કાંઈ પણ તું મને નખર તો થાય.
આમ જા મમ્મી કોર, જા મમ્મી કોર, મમ્મી કોર જા કારી.
તમે જોઈ શકો છો, વૈશુબેન ચડ્યા છે વંડીએ અને બિલાડી પડી ગઈ છે ટાકામાં. જો રહી. તો વૈશાલી કાઢે છે. મ્યાઉ. એટલી બાસકો માર લઈને મોઢે સોટી જાય ની ક્યાંક.
તો
તો એટલે જ કહું છું, દીવલાને બોલાય. હું તને હાસુ કહું હો, તું રેવા દે.
જોઈ તારા ઉપર કાતરીને જ બેઠી.
ઊભી રહે, હું દીવલાને ફોન કરું.
देखो, हमारे घर पे मेहमान आए और मेहमान नींदर कर रहे हैं। आप देख सकते हो, ये काड़ी का लड़का है, वो भी नींदर कर रहा है। वो ये शीतल का लड़का है, वो भी नींदर कर रहा है। તો ગાઈસ, તમે બધા જોઈ શકો છો, અમારે ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન થાકી ગયા છે તો નીંદરમાં છે અત્યારે. આ લોકો બંને કંઈક કબાટમાં ખુશખુશ કરે છે. ખતારે કબાટ, હવે ખબર નહીં શું કરે છે.
આપણે જોઈએ છે કે આ લોકો શું કરીએ છે. આ કરે છે ના, બંને સૂતા છે. તો ગાઈસ, આ રેડી થઈ ગયું છે. આ બનાવી દીધું છે પૂજાબેને. પૂજાબેને રેડી કરીને મૂકી દીધું છે, કારણ કે એનો બાબો બહુ રડે છે, એટલા માટે પૂજાબેન તેના બાબાને રાખે છે અને મને કીધું છે કે ભાભી, તમે પાપડ બનાવો, તો હું પાપડ બનાવું છું. તો ગાઈસ, આપણે પાપડ આવડતા તો નથી, પણ પહેલી વાર ટ્રાય કરીએ છીએ. ટ્રાય કરવામાં કશું જાતું નથી. તો ગાઈસ, આપણે બનાવ્યા છે પાપડ. આ પૂજાબેને મૂક્યું હતું, સવારનું 9 વાગ્યાનું બનાવતા હતા, તો અત્યારે 11 વાગ્યા છે. 11 વાગે રેડી થઈ ગયું છે. આ સાબુદાણા છે, બટેટા છે અને ટમેટા, એના પાપડ બનાવે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તમે લોકો પણ આવી રીતના બનાવો છો કે નથી બનાવતા, કોમેન્ટ કરજો. અને જેને આ પાપડ ભાવતા હોય એ પણ કોમેન્ટ કરજો કે કેવા બનશે, સારા બને કે નથી બનતા. એ તો તડકે સુકાય પછી ખબર પડે, કારણ કે તડકો તો એટલો બધો આવતો જ નથી અમારે બહાર. ઝાડવાના હિસાબે તડકો એટલો ન હોય, પણ ધીમે ધીમે સુકાઈ જશે. તો ગાઈસ, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે સુકાશે એટલે આપણે તમને બતાવશું, પાપડને બતાવશું એટલે બતાવશું. એવું ન માનતા કે સારા નહીં બને એટલે નહીં બતાવીએ. સારા બનશે તો બતાવશું, નહીં બને તોય બતાવશું. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. બાય. આ પકડીને આ દીવલો પકડતોય નથી. તો ગાઈસ, અમે બનાવ્યા છે પાપડ. બેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યો પાપડ. કે તો કઈ સિક્રેટ છે, એ કીધા જેવું નથી એમ તો કે. પાપડ
વૈશાલીને બહુ દાંત આવે છે. અને અત્યારે.
તમે આ બધા
જો સારા બનશે ને તો પેકિંગ કરી કરીને વેચવાના છે પાપડ,
તમે કઈ કરી દી.
અને પેકિંગ કરીને.